અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તેને લઈને રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ મામલે વિપક્ષ દ્વારા સતત સરકાર અને અમરેલી પોલીસ ઉપર આરોપ કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે ગઈકાલે અમરેલી જિલ્લામાં એડવોકેટ આનંદ યાજ્ઞિક પણ પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીના સમર્થનમાં આવ્યા હતા. તેઓ દ્વારા પાયલ ગોટીને સાથે રાખીને અમરેલી એસપીની કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને જેવી રીતે પાયલ ગોટીએ અમરેલી પોલીસ ઉપર આરોપ લગાવ્યા છે કે જ્યારે તેઓ અમરેલી પોલીસના કસ્ટડીમાં હતા તે દરમિયાન મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રાત્રિના સમયે તેમને પટ્ટા મારવામાં આવ્યા અને આને જ લઈને વિવાદ વકર્યો હતો. તે મામલાના સંદર્ભમાં આનંદ યાજ્ઞિક જે એડવોકેટ છે તેમના દ્વારા પત્રકારો સાથે વાતચીત કરતા મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જ તેમણે જે અમરેલીના એસપી સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જેમાં હાલ અમરેલીના એસપી સંજય ખરાત સામે એડવોકેટ આનંદ યાજ્ઞિક આરોપ લગાવતા કહી રહ્યા છે કે જે તે સમયે આ પત્રકારના મામલામાં ભાજપના નેતાઓની ધરપકડ કરવામાં આવીને તેમાં પાટીદાર સમાજની યુવતીને પણ આરોપી બનાવવામાં આવી. ત્યારબાદ રિમાન્ડ હોય કે પછી ત્યાં તપાસમાં, ત્યારે હાલ જે સંજય ખરાત છે એસપી, તેઓ ત્યાં હાજર હતા અને તેમની હાજરીમાં જ પોલીસ કર્મીઓએ પાયલ ગોટીને માર માર્યો છે. એટલું જ નહીં, તેમણે જે રીતે આરોપીઓના અધિકારો છે તેનું હનન કર્યું છે અને આરોપી જાણે કે રીઠા ગુનેગાર હોય, તે બુટલેગરો હોય, ડ્રગ્સ માફિયા હોય કે પછી અન્ય અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય તે પ્રકારનું વર્તન અમરેલી એસપી દ્વારા કરવામાં આવ્યું હોય તે પ્રકારની વાત પણ ડોક એડવોકેટ આનંદ યાજ્ઞિક દ્વારા કરવામાં આવતા વિવાદ વકર્યો છે. પેલા મામલે શું કહી રહ્યા છે સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક તે સાંભળી લો.
આજે અમરેલીની પાટીદાર દીકરી, જેને સૌ કોઈ હવે જાણે છે, તેના સંદર્ભે અમરેલીના પોલીસ અધિક્ષક સંજયભાઈને મળવાનું થયું. સંજયભાઈને અમે ચાર વસ્તુ કહી. એક તો અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ દ્વારા જે સીટ કોન્સ્ટિટ્યુટ કરવામાં આવી છે ડીવાયએસપી ગોહિલ અને અન્ય બે મહિલા પોલીસ ઓફિસર્સની, એ અમને સ્વીકાર્ય નથી અને આ સીટ જે પણ તપાસ કરશે તેમાં આ દીકરી કોઈ મદદ નહીં કરે. કારણ જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા, મનીષભાઈને, ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર હતા.
રિમાન્ડ આપ્યા તેની પહેલા આ જ સંજયભાઈ, જે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમની વિવેક, એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. આ લોકો કંઈ આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી, આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા, આ લોકો કંઈ ડ્રગ પેડલર નથી, અને છતાં પણ એમને મજબૂર કરીને ડીએસપીએ એમની પાછળ ઊભા રાખ્યા કે જ્યારે બહુ મોટા પીઢ ગુનેગારો હોય. એટલે આજે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ પોલીસને કહ્યું કે જે ઘટના આ પાટીદાર દીકરી સાથે થઈ છે એ સિવાય બાકીના ત્રણ આરોપીઓને પણ પોલીસ કસ્ટડીમાં મારવામાં આવ્યા છે અને એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર એક છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરોને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી.
આ હતા સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક. તેમણે અમરેલી એસપી સંજય ખરાત ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે અને સાથે જ જો તેમની હાજરીમાં પોલીસ કર્મીઓએ પાયલ ગોટીને માર માર્યો છે અને અન્ય સાથીઓને માર માર્યો હોય તો પહેલા નંબરના આરોપી એસપી સંજય ખરાત છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવીને સાથે જ જે સંજય ખરાતે એસઆઈટીનું ગઠન કર્યું છે પાયલ ગોટીના આરોપને લઈને, તે મામલામાં પણ એસઆઈટીની ટીમ છે તે સંજય ખરાત જ જો આ પ્રકારનું વલણ અપનાવે તો તેમની ટીમ કઈ રીતે તપાસ કરશે તેને લઈને પણ તેમણે એસઆઈટીની ટીમ સામે સવાલ ઉઠાવ્યા અને આ ટીમ છે તે યોગ્ય કાર્યવાહી નહીં કરે તે પ્રકારની વાત પણ કરવામાં આવી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.